જય માતાજી બધાયને, સીતારામ. કેમ છો બધાય? મજામાં જઈશો? અમે મજામાં જ છીએ. તો આપણે 5000 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે, તો તમારે લીધેથી, તમારા સપોર્ટથી આવો ખૂબ ખૂબ આભાર તમારો. તો મોટા વિડિયા જોતા રહ્યો ને આવો જ સપોર્ટ કરતા રહ્યો. આપણે જો આજ પાકલ કેરાનું શાક બનાવવાનું છે, તો કેરા લીધા છે. તો શાક બનાવવા માટે આપણે જો એક મરચાંની કટકી કરી છે, લીલા ધાણા લીધા છે અને આ બધુંય આપણે સાદો જ મસાલો રસોડામાં કાયમી વાપરીએ એ જ. પેલા આપણે કેરાની સાઈલ ઉતારી લઈ. આપણે કેરાના ટુકડા કરી લઈ, સેજ જાડા રાખવાના. જો આપણે કેરાના ટુકડા કરી લીધા છે, તો હવે શાક બનાવવાની તૈયારી કરીએ. તો આપણે ચૂલો પ્રગટાવી દીધો, તો હવે આપણે પાટિયો મૂકી દઈએ. હવે એમાં તેલ નાખી દઈએ. તો તેલ આવી ગયું છે, તો હવે આપણે એમાં રાઈ નાખી દઈએ. આપણે એમાં મરચાંની કટકી નાખી દેવું. આપણે એને થોડી વાર પાકવા દેવું. હળદર નાખી દઈએ. હવે આપણે એમાં કેરા નાખી દેવું. આ નિમક, આ હિંગ, આ ગરમ મસાલો, આ દરલ ધાણા જીરું, આ ચટણી.
કેળાનું શાક છે, જલ્દી પાકી જાય. શાક થઈ ગયું આપણું તૈયાર, તો હવે નીચે પાટીઓ ઉતારી લઈ. હવે શાક આપણું થઈ ગયું છે તૈયાર, તો હવે આપણે ડીશમાં કાઢી લેવું. હવે આપણે એમાં ઉપર લીલા ધાણા નાખ દેવું. તો કેવો લાગ્યો અમારો વિડીયો, તો જરૂર કોમેન્ટ કરજો. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો.